આપ સૌને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય જગન્નાથ, જય રણછોડ. સાથે આ પરંપરા રથયાત્રા સરસપુરમાં આવી ત્યારથી એનો શુભારંભ થયેલ છે અને આ જગ્યાના જે ગાદીપતિ હતા એમના કહેવાથી, એમના પ્રયત્નોથી સરસપુર રથ આવતી થઈ અને અહીં મોસારની સ્થાપના થઈ અને ત્યારથી બે દિવસીય ભંડારો ચાલે છે. જેમ કે આજે ભગવાન પાછા પોતાના ઘરે જાય છે, એટલે ભગવાન આજે સ્વસ્થ થઈ જાય છે. જે પંદર દિવસ પહેલાં માદા પડી ગયા હતા, આંખો આવી ગઈ હતી, તે આજે પૂર્ણતઃ સ્વસ્થ થઈ જાય છે. એની ખુશીમાં આજ દિવસનો સાધુ સંતોનો ભંડારો રાખવામાં આવે છે. બધા સાધુ સંતો અહીં આવે અને બાલભોગ કરાવવામાં આવે, ધોતી અને દક્ષિણા એમને આપવામાં આવે અને આશીર્વાદ લેવામાં આવે કે હવે ભગવાન ફરી પછી કોઈ દિવસ માંદો ન પડે તે માટે આ આજનો ભંડારો છે. પછી આજ પછી બીજના દિવસે ફરી જ્યારે ભગવાન દર્શન આપવા માટે વાલા ભક્તોને આવશે ત્યારે ખૂબ સરસ અને સાધુ સંતો સિવાય રથયાત્રામાં જોડાયેલા જેટલા પણ હરિભક્તો હોય છે, એ અખાડાવાળા હોય કે પોલીસકર્મી હોય, ગમે તે હોય, દરેક માટે અહીં પૂર્ણ ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે, જેમાં દાળ, ભાત, પૂરી, શાક, બુંદી અને ફૂલવરી જેવું હોય છે. સાધુ સંતો માટે આવતીકાલે પણ દક્ષિણા આદિની વ્યવસ્થા થશે, કેમ કે આપની સંસ્કૃતિ છે, ખાલી હાથે પગે લગાય નહીં, એટલે સાધુ બ્રાહ્મણોના હર હંમેશા અહીં સન્માન કરવામાં આવ્યું છે અને એ પરંપરા ચાલતી રહે એવી પ્રાર્થના ભગવાન સાથે કરીએ છીએ. જય સિયારામ.
કેટલા વર્ષોથી ચાલે છે?
આ તો ગણતરી વગરના હશે, એકસો અડતાલીસમી રથયાત્રા છે આ, જેની અંદર લગભગ સવાસો વર્ષ જેટલા થયા હશે.